રાજકોટમાં સમૂહ લગ્નના સંચાલકો ફરાર થઈ જતા પોલીસે અધૂરા લગ્ન પૂર્ણ કરાવી પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે રાજકોટના જાણીતા બિલ્ડર અને જેએમજે ગ્રુપના સંચાલક મયુરધ્વજસિંહ જાડેજા દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જેએમજે ગ્રુપ દ્વારા ઓક્ટોબર મહિનામાં એકસો એક દીકરીઓના લગ્ન કરાવવામાં આવશે. ત્યારે સમૂહ લગ્નમાં જેમના લગ્ન અધૂરા રહી ગયા હોય તેમના લગ્ન કરાવવામાં આવશે.
સૌપ્રથમ તો આજે સવારે ઉઠતા જ એક જે ખરાબ ન્યૂઝ આપણી પાસે આવી રહ્યા છે કે જે લગ્ન કરવા માટે જાન સ્થળ ઉપર પહોંચીને એ જગ્યાએ સામેની બદલે જે કંઈ ફેસ કરવું પડ્યું લોકોએ અને આયોજકો ફરાર થઈ ગયા, એ ખૂબ જ દુઃખદ અને અત્યંત કરુણ ઘટના કહેવાય રાજકોટ માટે. અને એક લાલબત્તી સમાન છે કિસ્સો કે સમૂહ લગ્નના આયોજકો એબિલિટી જોયા વગર કોઈ પણ કપલે રજીસ્ટ્રેશન ન કરાવવું જોઈએ અને એની લીગસી જોવી જોઈએ અને એની પાસે શું અનુભવ છે, એની પાસે શું ટીમ છે, આયોજકોની શું ક્રેડિટ છે, એ ખાસ કરીને તપાસ કરવી જરૂરી છે. અને સાથે સાથે એ પણ આપણે જાહેરાત કરી શકીએ, એક સામાજિક નિર્ણય લઈ શકીએ કે ભાઈ જે બી લોકો આમાં રજડી પડ્યા છે, ખાસ કરીને જે દીકરીઓને આપણે એટલું કહી શકીએ કે ઓક્ટોબર મહિનામાં અમે તો હર વર્ષે એકસો એક દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ, એમાં અમારા આ વર્ષના લગ્ન ઓક્ટોબર મહિનામાં છે, તો એમાં જે બી લગ્ન ઈચ્છુક જો રાહ રાહ જોઈ શકતા હોય તો અમે એનો સમાવેશ કરી શકીએ છીએ કરિયાવર સાથે. જી.